નતા ને શું છે આશુને લઈ જવા ને દેવાનું તને એટલે કામ કરે
નહીં. અમુક રેખા રામ ફરાવે અવરા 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 અવરા.
છે. હા
ઘેરે ઊભા કરી જાય તમારે ઘેરે હેના ખાવા જેમ કહો તો મને.
બે વાર બાયતા બા બાટી તે ભાઈ રો મીરા બેને રો મીરા આવજો, અમે રોકા જાય, તમે આવજો. ભલે અમે એક ફેર મોં માં આવવાનું મન સરસન કાયમી કાયમી લાવો મોવે.
હા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે આપણે ક્યાં છે ક્યાં નહીં તો તમને નહીં ખબર હોય, મને તો ખબર છે. તો આપણે આવેલા છીએ અત્યારે બોરડી અને બસ હાડુભાઈના ઘરે, કારણ કે ઘણા સમયથી આપણને કહેતા કે ઘરે આટો મારવા આવો, આટો મારવા આવો. તો કાલે મોવા આવેલા જ હતા, તો મેં કીધું હાલો આજ આટો મારી આવીએ. અને વી આવું છું જો ધાબામાંથી મસ્ત મસ્ત વાડીનું લોકેશન છે, તો કેટલું મસ્ત વાડીનું લોકેશન છે. અને અહીંયા ભાઈ ઊભું રહેવાની ધાબામાંથી ક્યારે મજા જ અલગ આવે. એટલે બધા થાય છે તૈયાર અને હજી ચા પાણી પી લીધા છે, હવે નાસ્તો ને એવું કરવાનું છે, તો જાઓ હવે નીચે. તો જો એ આવશે નીચે. અને સાંજે વી આવ્યા હતા અમે, પણ સાંજે અશોક આવેલા નહોતા. કાં અશોક
નહીં, સાંજે ભાઈ ગાડીમાં વહી ગયેલા હતા, કામે ગયેલા હતા, થોડુંક મોડું થઈ ગયું.
કામે ગયેલા હતા ને? અત્યારે આવ્યા છે હવે સવારમાં.
સવારમાં આવ્યા છે.
હા,
આ મહેમાન મહેમાન ગતિ કરવા ઘરવાળા કામે વહી ગયા એવું છે બધું.
એવું કઈ ન હોય, પેલા પાછી કામ કરવું પડે. આપણે કામ કરતા હોય તો શરૂ રાખવું પડે. ના આપણે ન જાવ હોય તો પાછું આમ આપણે વચ્ચે રજાને એવું પડી જાય, કારણ કે પછી ઈવડાને હજુ સેટિંગ વિખાય જાય, આપણે વિખાય જાય, એવું બધું થાય.
હમ. હા એમ, હા એમ.
એટલે કામ આપણે પહેલા કરવાનું હોય. મહેમાન તો ભાઈ એવું મહેમાનનું કાંઈ ન હોય, અમે કે મહેમાન કહેવાય નહીં, અમે ભાઈની ઘોડે જ રહી બે ભાઈ.
હા ભાઈ, ભાઈને ઘરે જ.
હા હા, અમારું જ ઘર એમ રાખીએ ભાઈ અમે અહીંયા. અમારા બેન જાય બીજી બે બેનું કઈ ગયું, ભણવા ગયું, નિશાળે વી ગયું છે, કારણ કે અમે થોડાક મોડા ઊભા છે ને એટલે.
અરુણ મારો વીડો એ ભલે.
અમારા આ બેન તો છે ને બહુ બહુ ભાઈ હે આ બેન. તો જો તો જો નાશો અત્યારમાં શું આપી દીધું?
પકોડા
તમારે ખાવાના છે.
અમારે હાથ ને તમારા હાથ બંને.
મારા ભાગના તો હું હવે ખાઈ ગયો, આશુના ભાગના પેડા છે જો આપણે.
આજે તમે ખાધા નહોતા એટલે અત્યારમાં તમારા ભાગના પડ્યા હતી.
હે
મેં કીધું અત્યારમાં ખવડાવી દઈ તો અમારે પૂરા થઈ જાય.
હા, તમારા ભાગના હે.
અમારા ભાગના નથી,
હા હા, તો મેં તમારા ભાગના ખાઈ લીધા, તો કઈ બધા નહીં કઈ આપણા ભાગના, તો તમારા ભાગના વેધા આવે ઈ.
અમારા ભાગના ન હોય ને.
પણ અમે સવારમાં ખાતા જ ને આશુ.
એવું નતું, તમે બે ભાઈ નહોતા કે એટલે ખવાના નતા તમારથી.
હા હા,
મેં કીધું અત્યારમાં ખાઈ લઈ ને.
હું પણ સવારમાં ખાતો જ નહીં કારે, પણ આશુ નહીં ખાયા. એવડાને ખાવાનું હોય ને આપણું બાનું કાઢે ખાલી ખોટું ખોટું.
ના રે, અમારે તો ખાવાના જ છે, પણ અમારે દાળ ખાવાની છે.
હા એમ ઈવડાને જ ખાવાનું હોય ને. અમારા અવિનાશભાઈ ની ક્યાં હે કે ખબર ન પડતી. મારા દીકરા હું આવેલા છો
તો એ તો ઊંઘીને પૂરી છે.
ઊંઘીને પૂરી છે જો તો.
તમે ઊભા થઈ ગયા બહુ વહેલા રાત તો ઊભા થઈ ગયા હું તો.
હા જાની હવે તો હવે થોડો થોડો નાસ્તો ને એવું કરી લઈએ. ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે, હેઠે ઊભી રે હેઠે. જમરૂક છે કાસા હે તો હું લે સડી માથે હેઠે ઉતર, હેઠે ઉતર, હાલ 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 હાલ. તો જો થોડો થોડો નાસ્તો ને એવું કરીને વે અહીંયા જમરૂક ગોતવા, પણ જમરૂક થાય છે નહીં કાં નહીં ને કાસા હે. તો ફેમિલી જો મેં અડધી કલાક થઈ આટા મારી, અડધી કલાક તો ખાતા છે યાર, એટલે બધી વાર લાગે ખાવાની.
કઈ અડધી કલાક કઈ ને ખાતા છે હો, 5 મિનિટમાં ખાઈ લીધું મેં.
તો 5 મિનિટમાં ખાઈ લીધું, અડધી કલાક છે.
હા, કઈ નહીં, અડધી કલાક કઈ નથી.
ગુલાબ લઈ જવું છે?
ગુલાબ લીધા હોય ને, આ જમરૂક તો પાંદરે પાંદરે જમરૂક ખાવા. આમ આમાં તો
હજી તો હા નાની છે કા.
જરી ગમતી છે, પણ તો ખરા કેટલા આવે.
હા
અને દોડવા લીધા છે આના.
હે ને ગુલાબ ના એ ન થાય, ન થાય ને છે આશુને લઈ જવાને દેવાના તને એટલે કાં ભલે
હા, ગુલાબ ન થાય. હવે જમરૂક તો કેટલા આવ્યા
એમ હે ને. જોવાય ભાઈ ગુલાબ બહુ મસ્ત મસ્ત છે બધા, શેરડી ગુલાબ.
ને આમાં જરા કેટલા બંને ગુલાબ છે, એક થોડું છે, આ તો કવરું મોટું છે ગુલાબ. જો
હા યા ઓલું તો બહુ મોટો જબર છે, એ આખું ગુલાબ છે ને. આ તો નાની એવી જમરૂખડી છે તો એટલે બધા જમરૂખ આવેલા છે.
પણ આમ આ ડાળ તો જો નીકળ્યા જમરૂખ હતા આવ્યા.
હા એકલા જમરૂખ જ છે,
આમ તો જો હવે લીધા હોય રોપ
એવું રોપાઈ ન મળે એવું છે ને.
ના
અહીંયા એટલી બધી એક તારી જમરૂખડી કેટલી બધી છે, આ બધી જમરૂખડી છે ને અહીંયા હેરડી ને એવું છે, અંદર હેરડી છે. શું છે
રામફળ
રામફળ? એ શું
જમરૂખ રેખા રામફળ આવે અવરા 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 અવરા.
છે? હા હા ખબર છે. અવડા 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 અવડા.
એમ બીબા હોય, સીતાફળ રેખા હોય,
હા દાડા મેં કેટલા બધા આવેલા હતા
મસ્ત નું છે કા
કે આ બાજુ આખો એમ બગીચો છે, તો ઠેઠ સુધી ઠેઠ રસ્તા સુધી બગીચો જ, બધી દાડમડી ને એવું છે બધી. કેટલું મસ્ત લાગે ક્યારે હંધુ આમ હોય તો. કા આપણે ભાઈ ના કાંઈ જમીન નહીં એટલે બધે, એટલે આપણે તો કાંઈ હોય નહીં.
તો આ હે ને,
હે
આ હે ને વેલ છે આ.
નાગર લઈ ગયા.
મારે તો સોપલ લઈ જવું છે, થઈ જાય
હા આને તો બધું લઈ જ જવું છે, એમાં લઈ જવું બધું એટલું બધું.
તમને શું મેં કે મને હું મારા છોકરા લઈને જશે ને એમાં કોથળીમાં નાખીને મૂકી દે અંદર.
હા થોડું અહીંયા આવીએ કે એટલે થોડું થોડું વસ્તુ લઈ જાય, પછી ના જઈને એક મહિનો જે હાસવી ને એટલે બળી જાય એમ થાય. ના કાંઈ ના અમારે પથ્થરવાળી જમીન એટલે એમાં કાંઈ બહુ કાંઈ થાય નહીં. અહીંયા તો જમીન છે એટલે એમાં બધું થઈ જાય. તો ઠામડાને એવું ધોઈ નાખો.
હવે ખાધું એટલે ધોવા તો પડે ને. તમે ખાધું ને સાંભળે અમારે ઉતરવાનું.
હા ખાધું તમે અડધી અડધી કલાક.
તમે ખાધું
આશુ ને તો બાવડે પકડીને ઊભા કરવા પડે અહીંયા એના ઘેરે તો.
આયો હેઠવાર.
અમે અમારા ઘેરે ખાઈ, તમારા ઘેરે ખાઈ તો તમે ખાવાય ન જાઓ ને.
હા
અમારા ઘેરે ઊભા કરી જાય, તમારા ઘેરે હે ને ખાવા જેમ કહો મને.
હા તમારે ઘેરે ન ખાવા દી.
આમ તમને ચા પીવા જવાનું કીધું,
સારું હાલો, ત્યાં પડખે બાજુમાં ઘર હે ના ચા પીવા આવો હે તો ના જઈએ હવે.
ચા પીતા આવો જાઓ.
અવિનાશ હાલો ભાગવું નહીં.
હાલો આવું.
11 વાગી ગયા છે ને હવે ધીમે ધીમે ભાગીને કઈ ફૂલ તડકો થઈ જાય બસ.
હા, ટાટા ફોન નું ભગાય ને.
હા અહીંયા જો અમારે તો ફોનમાં જોવા મીડા તો ઓય તો કેટલી રીંછ ચડે ને તો અમાર ભાઈ ભાઈ અરે બાયધા આગળ બેન જો અહીંયા
10 સુધી દેતા તો ધીમે તારે આવું હે બાને કે મૂકી દઉં. બે વાર બાયતા બા બાટી ભાઈ રો મીરા બેને રો મીરા.
બધા રોવા મીડા ને. હવે અમે ભાગી ધીમે ધીમે, કારણ કે મોલ આવે ને નાતીને પછી ઘણી વસ્તુ લેવાની છે, તો લઈને પછી તડકો થાય પેલા ભાગીએ. કા હાલો તો હવે હાલો અશોક આવજો હવે તમે.
હા ભાગવું
હા, હવે આવજો તમે પાછો આટો મારવા.
હા હા
હવે તો તમારે આવવાના, અમારે નહીં આવવાના આટો મારવા. અમે તો આવી જાવ, તમારે રોકાવા આવવાનું.
હા, સાચી વાત છે.
હા તે વાત કે તમારે બેન નહીં કહો આવજો તમે હવે.
તાર બેન ને કીધું પેલા, તાર બેન ને કીધું. હા હા, નકર ત્યાં હું હવે અમે નહીં આવી.
અમે તો ખેલે ખેલે આવી, તમે જ નહીં આવતા.
પણ રોકાવા ના આવતા ને, આટો મારવા આવો, રોકાવા ના આવતા.
હા બહુ આવો ભાઈ.
વરદી એક વાર આટો મારવા આવ્યા, તમને કઈ શરમ થાય?
પણ હા નાનો હતો એટલે ન લઈને નીકળે ને બહુ.
ઈ નાનો હતો તો તમારે ત્યાં શરમ હતો.
પણ એ આવે તો અમારે આવવાનું હોય ને, આને લઈને આવવું પડે, નકર એમ ન કે મને મૂકીને લઈ જાય એમ.
કાંઈ એમ ન કે ઈ કઈ બોલવા નતો શીખેલો.
એટલે પછી હું ન આવતો. હા
હવે શીખી જવો
હા,
હારું હાલો તો આવજો હવે તમે.
એ આવજો થાય.
એ લઈ જવાનું છે ના
તમારે
હા હા, લઈ જવાની નાગર વેલા પાન.
કરજો. હા ભલે પછી પાન ખાધા કરે ઘેરે.
પાન ખાધા ખાધા કરતા પાન તમે.
કાં શું? હા આવજો હવે તમે આટો મારો હો.
તમે આવજો,
તો હવે અમે નીકળીએ ડાયરેક્ટ મોવા.
બાય બાય. આવજો, અમે રોકા જાય, તમે આવજો.
આમ છે તો હવે જઈ.
અહીંયા રોકાઈ જા અરવિંદ, તમે જાઓ ને મારી બેન ને અહીંયા રોકાવા જાઓ.
હા રાખો હજુ તે રાખો.
હા બસ એમ મમ્મી અહીંયા ગેમ કરી નાખશું એને.
હા હા એમ ગેમ અહીં કરી નાખજો.
હા બસ એમ ને તમે આવજો ઘરેથી બધા.
અમારે કઈ જરૂર ન પડે ગેમ કરવામાં છે ને, એકલું બચી રહે બધું. હારું હવે તમે જઈ, બહુ મોડું થઈ ગયું છે, તડકો ફૂલ થઈ ગયો છે, તો હવે ધીમે ધીમે નીકળી કા.
હા ટાટા પોલા નીકળીને તડકો થઈ જાય.
હા તો ફેમિલી જો બોર્ડથી નીકળીને અમે ડાયરેક્ટ મૂકી જશે ઉમણિયા વચ્ચે, કારણ કે અમારા ખાસ મિત્ર છે ગોપાલભાઈ એના ઘરે. તો કેમ છે ગોપાલભાઈ, સારું?
એકદમ મજા છે. તમે કયો,
હા બહુ ફૂલ મોજ છે.
તમે અમારે ઘરે આવ્યા એટલે અમને થોડોક વધારે આનંદ છે કે ભાઈ અરવિંદભાઈ આવ્યા અમારી ઘરે.
હા એવું કઈ ન હોય ભાઈ, અહીંયા રસ્તામાં જ ઘર આવતું તો પછી જવું તો પડે જ તે, અને આપણે ઘરે આવી જાય એકવાર તો બસ મેં કીધું હાલો આટો મારતા જઈએ યાર. અને ભાઈ બહુ હાંસવા સોડા પાઈ અને ઘડીક વાર બેઠા. મારા ભાઈને તડકો લાગી ગયો કે એટલે થોડોક એને ઠંડક થઈ ગઈ. હા હા
હા અહીં મજા આવી જાય ને, પણ પવન આવ્યો ને તે
પવન આવ્યો ને ત્યાં મજા આવે છે ને ગોવામાં ઘણી બધી વસ્તુ લેવાની, ખરીદી ઘણી બધી કરવાની છે. તો પછી મેં કીધું અત્યારે હવે ધીમે ધીમે નીકળીએ એમ.
હોળી ધૂળેટીની ખરીદી કરવાની હશે ને પાછી, કા એમની ખરીદી કરવાની હશે હાસુ.
હા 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 એમ.
હવે નેશની ગેમ છે કે ને એટલે
હા હા.
હા તો જો અહીં ઘડીક વાર બેઠે ને હવે અમે નીકળી ડાયરેક્ટ મોવામાં. તો ફેમિલી મોવાની અંદર પૂગી જશે અને બસ આ જાય ગરમી જોશે
હવે સાંય વે ઉભા રહેવા
સાંઈ ઉભર આવીએ. અહીંયા ઘંટી છે તો અમે હળદર ને એવું લીધું, આખું હળદર, આખી હળદર લીધી કે મેં કીધું અહીં દળાવતા જઈ.
આ કે પછી આખું હળદર, આખી હળદર કહેવાય, આખી હળદર લીધી ત્યાં ધરાવતા હતા એમ.
હા આખો, હા આખી હળદર. હા ગરમી બહુ થાય અમારા દીકુને તો.
તે હાટું બધું સાંય
હા, તો હવે એવા પછી અમે પાછા આને હજી ઘણી વસ્તુ લેવાની તો પછી અમે ત્યાં વ્યા રાહું બેહવા અને આને કંઈક લેવા મોકલી દેવું કા.
હા, તમારે દુકાન બે આવી જવાનું ને હું એકલી લઈને ખાઈ ખાવી.
હમ તો ફેમિલી ઘણી બધી વસ્તુની ખરીદી કરી લીધી છે.
Few inches later.
આને તો ત્રણ વગેરે આવે અત્યારે.
તો એને મને લેવાનું લેવું પડે.
લેવું પડે ને.
હંધું લીધું.
કેટલા ઠેલા પહેરે? એક ઠેલો, એક આ બાજુ ભેરો, એટલું બધું કઈ લેવાનું હોય?
તો લેવાનું છે ને, વરસમાં એક ફેર મોવે મારે આવવાનું.
હા.
મન થશે ને કાયમી કાયમી લાવો મોવે.
હા ભાઈ, એવું હતું ને. હવે અમે જઈએ ડાયરેક્ટ ઘરે, કારણ કે સડકો થઈ ગયો છે. અત્યારે 2:30-3 વાગવા આવી જાય, હવે ડાયરેક્ટ ઘરે. કા
હા, ઘરે પૂગી દે હવે.
હવે ડાયરેક્ટ પૂગી જાય ઘરે. તો ફેમિલી જો ઘરે પૂગી જશે અને બા તો જો કાલે જ્યાં હતી એ જે કામ કરતા હા ને એ જ કામ આજ કરે છે. જો કા બા
તો ભાઈ મરસા ખૂટ.
હજી ને ખૂટાઈ
ના ના, પાછા લીધા.
પાછા લીધા?
તો
પાછા તો બા 5 કિલો 10 કિલો?
5 કિલા.
5 કિલો પાછા બા તો આ 5 કિલો લેવા. આ પણ ફૂલ તીખા લાગે છે ભાઈ. અને બપ્પા તો ભાઈ રમાડવા મીડા છે વિનાશ ને જો. હા, કારણ કે બે દિવસથી ભાઈઓ નતો ભાઈ, કાલ બપોર ના હતી, આજ સુધી ભાઈઓ નતો, એટલે પાછા રમાડવા મીડા.
કાલ કાલ પણ આમ ગાડી ખકડે તો વાટે બેઠી.
હા.
ગાડી આવે છે, હું કહું આવે લાગે અવિનાશ.
હા, તો એવું છે ને, બસ હવે એવા ઘરે. એટલે બા તમે તો સોડા ને એવું લઈ આવ્યા. હું
તો ભાઈ સોડા લેવા ગઈ ભાઈ, પીવી એમ તડકો લાગ્યો હતી.
હા.
તો સોડા પીવી.
હા, તડકો લાગ્યો, સોડા મગાવી લીધી એમ ને?
હા હા, મરસા ખૂટતા કે મરસા બેરાતી હોય, સોડા પી ટાઢું થઈ જાય.
વાહ વાહ. હા. હા, એ વાત સાચી.
એટલે હારું.
ચલો રઘુ કાકા આવી ગયા.
હાલો.
લે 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 લે,
હાલો સોડા પીવી, હાલો સોડા પીવા હાલો
અવિનાશ, અવિનાશ,
જા
બધા.
અવિનાશ.
તો ફેમિલી હવે વાગી જાય છે 6 અને અમારે બેન ને એ જો હા આવી ગયા.
આવી જા ગાજર મોલી છે.
અને રસોઈ બનાવવાની છે કે નહીં?
આજ ને બનાવી એવો વિચાર.
ને એન બેનની ઘેર સારું સારું ખાઈને આવીને તે આજ ને બનાવી લુખી.
લુખી કા તમે ને ખાઈને, હું ખાઈને આવી, તમે ખાઈને આવ્યા.
હા, એવું હતું ભાઈ. ને જો ગાજરના આથણા બનવા મીડા છે અને તમે બધા કહેતા કે ગાજરના આથણા બનાવે એનો ઓલો રેસીપીનો ફૂલ વિડીયો, તો એ આપણે થોડાક સમયમાં આપણે આવી જાય, કારણ કે મોવાથી આવ્યા કે એટલે બધો સામાન એવું લેતા આવ્યા છે એ આથણા બનાવવાનો, તો એ એનો વિડીયો પછી અમે બનાવીશું ઉતાણી પછી. તો આજનો વ્લોગ કેવો લાગ્યો પછી ખાસ કમેન્ટ કરીને કહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.